Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી તાલુકાના જૂના ચામુ ગામે મોદી સરકારના અગિયાર વર્ષ નિમિત્તે ખાટલા મહોલ્લા બેઠક અને અરુણાબેન પરમારનું કરાયું સન્માન. વડાલી તાલુકાના જૂના ચામુ ગામે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારની અગિયાર વર્ષ નિમિત્તે ખાટલા મહોલ્લા બેઠક વાઘપુર શક્તિ કેન્દ્ર જૂના ચામુ ગામે યોજાઈ. મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા. વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ દરમિયાન સરકારે કરેલા ગરીબ કલ્યાણ પ્રજાલક્ષી કાર્યોની વિસ્તૃત માહિતી વડાલી તાલુકા ભાજપના મહામંત્રી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટે આપી. આ બેઠકમાં વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત મંત્રી અરુણાબેન મનુભાઈ પરમારનું ગ્રામજનો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.